છોટાઉદેપુરના નસવાડીના રાધનાપાણી અને બારીમહુડાની બે પ્રાથમિક શાળાની ગ્રામજનો દ્વારા આજે તાળાબંધી કરવામાં આવી છે. રાધન પાણીની પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચની મંજૂરી આપવામાં આવી છે, તેમ છતાં આખી શાળાના પાંચ વર્ગખંડમાંથી એક જ વર્ગખંડમાં પાંત્રીસ બાળકોને એક જ શિક્ષક ભણાવે છે અને તે પણ અનિયમિત હોય છે. શાળાના અન્ય ઓરડાની હાલત જાણે કે રોગચાળાના ઘર સમાન છે. ઘાસ અને ગંદો કચરો તથા માથું ફાડી નાખે તેવી દુર્ગંધ બાળકોના સ્વાસ્થ્ય પર અસર કરે છે. ટોયલેટના યુનિટ પાસે કીચડના ઢગલા અને વનસ્પતિ ઉગી ગઈ છે. શાળાના ઓરડાની છતના પોપડા નીચે પડી જતા બાળકોને ઈજા પહોંચી શકે તેવો ભય ગ્રામજનો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. બાકી હોય તો શાળા જવા માટે અન્ય કોઈ રસ્તો પણ એક રહેણાંક મકાનમાં છે, જ્યાંથી ખેતરેથી નીકળી બાળકો શાળાએ જાય છે.
એક શિક્ષક છે તો એક શિક્ષક પણ ખરેખર આવતો નથી. રક્ષાબંધનથી કમ્પ્યુટર યુગ આવ્યું એમ જાણવા મળે છે. તો અમારા ગામમાં તો કશું નહીં કે અમારા બાળકોનું ભવિષ્ય બગડે એના માટે અમે તાળાબંધી કરી છે. એક જ ખંડમાં અમારા એકથી પાંચ સુધી વિદ્યાર્થી તેત્રીસ છે, તો એકથી પાંચ થી એક જ ખંડમાં ભણાવે છે. એ વર્ષોથી એવી જ રીતે ચાલતું આવ્યું છે.
શિક્ષક આવતા નથી. ટીપીઓ સાહેબને ફોન કર્યો કે સાહેબ, આપણે ત્યાં જવાનું છે વિઝિટ મારવા, તમારે જરા વિઝિટ લઈ લો, બધા ગામવાળાને બોમ છે કે શિક્ષકો આવતા નથી. તો ટીપીઓ સાહેબ એવું જવાબ આપ્યું કે ભાઈ, આજે તો હું બીજી છું, આજે નહીં આવી શકું, પછી તમે બે ચાર દિવસ પછી મને ફોન કરજો, પછી વિઝિટ મારવા આવીશું. તો આવા અમારે આખા વિસ્તારમાં એવું છે કે મતલબ કોઈ જગ્યાએ શિક્ષકો નિયમિત નથી, બધી જગ્યાએ અનિયમિત છે.
અમે ભણવા આવીએ છીએ પણ સાહેબ નહીં આવતા એટલે એટલે બહેન જતા રહીએ છીએ. અમે ભણવા આવીએ પણ માસ્તર નથી આવતા એટલે એટલે બહેન જતી રહીએ.